ગાંધીનગરના ખોરજ ખાતે મારુતિ સુઝુકી કંપની દ્વારા પાંત્રીસ હજાર કરોડ રૂપિયાનું નવું રોકાણ કરી અને મારુતિનો પ્લાન્ટ થશે તેવો લેટર આજે મુખ્યમંત્રીને સુપ્રત કર્યો. હવે જોઈએ અમદાવાદ આમતક ન્યૂઝ બ્યુરોમાંથી જસ્ટિન પરેરાનો એક વિસ્તૃત અહેવાલ. દેશની અગ્રગણ્ય ઓટો કંપની ગણાતી મારુતિ સુઝુકી કંપની દ્વારા ગુજરાતમાં ગાંધીનગરની બાજુમાં આવેલ ખરેલ ગામમાં રૂપિયા પાંત્રીસ હજાર કરોડનું રોકાણ કરશે તે સબબના એમઓયુ લેટર આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સુપ્રત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રીની સાથે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તથા અન્ય અધિકારીગણ અને મારુતિ સુઝુકી કંપનીના અધિકારીગણ પણ ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ પાંત્રીસ હજાર કરોડનું રોકાણ જે ગાંધીનગરની બાજુના ગામમાં કરવામાં આવ્યું છે તેના એમઓયુનો વિધિવત રીતે લેટર સુપ્રત કરવામાં આવ્યો હતો. અગાઉ મારુતિનું આ રોકાણ મહારાષ્ટ્રમાં હતું, પરંતુ ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગુજરાતના વિકાસ ગાથાને ધ્યાને લઈ તેમને કેપિટલ ગાંધીનગરની બાજુમાં રોકાણ કરવાનો મહત્ત્વનો નિર્ણય જાહેર કર્યો હતો.